ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણે ગદ્ય ચાર અમૃતા ધોરણ અગિયાર વિષય ગુજરાતીમાં આગળ વધીએ, જેમાં આપણે પહેલો વીડિયો જોઈ ગયા પેજ નંબર ચૌદ ઉપર નો. હવે પેજ નંબર પંદરને સમજવાનો પ્રયત્ન કરીએ. અમુને પાંચિકાનો બહુ શોખ. એ રમત પાછળ એક ગાંડી, કલાકોના કલાકો એ રમતા થાકે નહીં અને રમવામાં પણ એકો એકો એટલે હોશિયાર. એ વખતે રમ અમારા ફળિયામાં એક મારવાડી કુટુંબ અમારા બીજા ઘરમાં ભાડે રહેતું. એ વખતે કે એક મારવાડી કુટુંબ અને અમારા બીજા ઘરમાં ભાડે રહે. એના વડીલ ભૈરવ કાકા રાજમહેલમાં કામે જતા અને એમના વડીલ હતા ભૈરવ કાકા, મારવાડી કુટુંબ, અને એ રાજમહેલમાં કામે જતા. આરસપહાણ ટાંકવામાં એમની જોડી નહીં, આરસપહાણ ટાંકવામાં એમની જોડી ન મળે. ટાંકણું તો જાણે એમનું બાળક ને હથોડી જાણે એમની દાસી, અને ટાંકણું તો એમનું બાળક હતું અને હથોડી જાણે એમની દાસી હોય એવી રીતે ચાલે. એ ભૈરવ કાકા એક દિવસ બાને માટે આરસનો સુંદર ખલ લઈ આવ્યા. એ ભૈરવ કાકા એક દિવસ બાને માટે આરસનો સુંદર ખલ એટલે પથ્થર, ખાડાવાળો પથ્થર, જેમાં બધા મસાલાઓ ખાંડી શકાય એવો જે ઊંડાણવાળો પથ્થર હોય એને ખલ કહેવાય, એવો સુંદર ખલ લઈ આવ્યા. બા તો રાજી રાજી થઈ ગઈ. તે જ વખતે અમુએ ભૈરવ કાકાનો હાથ પકડી અને આરસના પાંચિકા લાવી આપવાનું વચન લઈ લીધું. અને એ જ વખતે અમુએ ભૈરવ કાકાનો હાથ પકડી અને આરસના પાંચિકા, આરસ પથ્થર હોય એના લીસા ટુકડાઓ, લીસા નાના પથ્થરો, એ એને કહેવાય પાંચિકા, લાવી આપવાનું વચન લઈ લીધું. બીજે દિવસે સાંજે અમુના સુંદર કૂકા આવી ગયા અને બીજા દિવસની સાંજ પડી ત્યાં તો અમુના સુંદર કૂકા આવી ગયા. બસ ત્યારથી ફળિયાની છોકરીઓમાં અમુનું નામ થઈ ગયું. એટલું જ નહીં, એની આબરૂની મહત્તાઈ વધી ગઈ. બસ ત્યારથી ફળિયાની છોકરીઓમાં અમુનું નામ થઈ ગયું, એની નામના થઈ ગઈ. એટલું જ નહીં, એની આબરૂ, એની ઇજ્જતની એનું મહત્ત્વ વધી ગયું. ત્યાં સુધી.